મતદાનને હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે ત્યારે ભાવનગર બોટાદ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણિયાએ ભાવનગર શહેરમાં ડોર ટુ ડોર પ્રચારનો પ્રારંભ કર્યો. મોતીબાગ ટાઉન હોલ ખાતે ભવ્ય પગપાળા રેલી યોજી પ્રચારનો પ્રારંભ કર્યો. આ પ્રચાર અભિયાનમાં Gujarat મહિલા મોરચાના અધ્યક્ષ દીપિકાબેન સરવાળા, શહેર ભાજપ પ્રમુખ સહિતના પુરુષ અને મહિલા કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. નિમુબેને શહેરના મેઇન બજારોમાં જઈ વેપારીઓને રૂબરૂ મળી મત આપવાની અપીલ કરી છે.
2024ની ઐતિહાસિક ચૂંટણીને હવે માત્ર ને માત્ર મતદાનને આજનો દિવસ બાદ કરીએ તો ફક્ત 2 દિવસ જ્યારે બાકી છે ત્યારે સમગ્ર દેશમાં, સમગ્ર રાજ્યમાં અને ખાસ કરીને ભાવનગર 15 લોકસભાના મતદારોમાં ખૂબ મોટા પ્રમાણમાં ઉત્સાહ છે. ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ આદરણીય પ્રધાનમંત્રી મોદીજીના નેતૃત્વમાં જે એક દશકામાં દેશમાં જે વિકાસની હારમાળા સર્જાણી, સામાન્ય માણસોથી લઈ બધાને પોતાનો હક મળ્યો અને દેશને જે રીતે પરમ વૈભવના શિખરે લઈ જવાની કલ્પના હતી એને લઈ અને સૌ મતદારો પોતાને મતદાનની તારીખની રાહ જોઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, કાર્યકર્તાઓ, ખાસ કરીને Gujarat માં સમગ્ર જિલ્લે જિલ્લે જે રીતે સંમેલનો, જે રીતે રેલીઓ, પાર્ટીના કાર્યક્રમો થયા છે એને જોતા અમને લાગે છે કે ભાવનગર 15 લોકસભા 5 લાખ કરતાં વધારે મતોથી જીતશું. આજે પણ ભારતીય જનતા પાર્ટીની અત્યારમાં મુખ્ય બજારમાં door to door contact rally છે. સાંજના 5 વાગે ગુલિસ્તા મેદાનથી એક ભવ્ય બાઇક રેલીનું પણ આયોજન કર્યું છે. સૌ નગરજનોને, કાર્યકર્તાઓને આપ સૌને જોડાવા આમંત્રણ છે. ધન્યવાદ. ભારત માતા કી જય.
ખૂબ જ અમારા માટે, મહિલા મોરચા માટે આજે ગૌરવનો વિષય છે કે આજે 15 ભાવનગર બોટાદ લોકસભાના અમારા એક મહિલા ઉમેદવાર છે નિમુબેન બાંભણિયા, મારી સાથે મારા મહિલા મોરચાની ટીમમાં હતા અને આજે આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ અને નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં જે મહિલા સશક્તિકરણના નવા અધ્યાયની શરૂઆત થઈ રહી છે ત્યારે અમારા ભાવનગર લોકસભામાંથી નિમુબેન બાંભણિયા જ્યારે આ લોકસભાના ઉમેદવાર તરીકે ચૂંટણી લડવા માટે જઈ રહ્યા છે ત્યારે આ ભાવનગર લોકસભાની જનતા ખોબલે ને ખોબલે મત આપે એમના માટેની આજે એક પદયાત્રા છે. ખૂબ મોટી સંખ્યામાં ભાવનગર લોકસભાના કાર્યકર્તાઓ આજે નીમુબેનની સાથે જોડાઈને આજે અમે રેલી જે પદયાત્રાના સ્વરૂપે આજે નીકળવાના છીએ અને નીમુબેન માટે ખૂબ મહિલા મોરચાની અમારી મહિલા કાર્યકર્તાઓ પણ આજે મત માગવા માટે એમની આ પદયાત્રામાં જોડાય છે. ત્યારે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જેવી રીતે મહિલા સશક્તિકરણના એક નવા અધ્યાયની શરૂઆત તો થઈ જ, આજની મહિલાઓ જે સ્વતંત્રતા અને આત્મનિર્ભરતાની ઉડાન ભરી રહી છે ત્યારે આ મહિલાઓ આવનારા સમયમાં આદરણીય નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે ત્રીજી વખત હેટ્રિક સાથે નરેન્દ્રભાઈને જીતાડવા માટે મહિલાઓ આજે મેદાનમાં ઉતરી છે. ત્યારે અમારી ભાવનગર લોકસભાના જંગી બહુમતીની લીડથી નિમુબેન બાંભણિયા જીતે, 5 લાખ કરતાં વધારે એમને લીડ મળે એમના માટેથી આજે મહિલા મોરચો મેદાને ઉતર્યો છે.
તો હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.